રેડી.
રેડી. હવે પાછું કઈ લાવવાનું છે? શું લાવવું તું?
કાકા, આઈફોન લેવો મારે.
આઈફોન એમ?
ઓય,
કેટલાનો આવે?
દોઢ લાખ નો.
દોઢ લાખ નો આઈફોન. આઈફોન લેવો છે, હાથે કમાઈને લઈ લો તો.
પણ મારી ઉંમર ક્યાં કમાવવાની છે?
અરે તારા જેવડા તો અત્યારે બિચારા કડિયા કોમે સડી ગયા બધા.
કાકા, જો તમને કહી દઉં, તમે ગમે એ વાતે મને આ મેણા ના મારી મારી કરશો.
નકા
ના કે જતો રહીશ હું.
આ જાતો રે જા.
કાકા, મશ્કરી નહીં કરતો, હું જતો રહીશ.
આ તો મોયા મશ્કરી નથી કરતો, જાતો રે. તું વાતે વાતે કહેશે કે હું જાતો રહીશ જાતો રહીશ. તને બાઈક લાવી આલ્યું, લુગડો લાવી આલું, સંપલ લાવી આલું, હવે આઈફોન ને હું લાવી આલું.
તો પણ લાઈ આલવું જ પડે ને, તમારો છોકરો છું હું.
હા તો જાતો રે, તારે જો જાવું હોય.
મશ્કરી નહીં કરતો, હું જતો રહીશ પાછો.
મોયા મશ્કરી નથી કરતો,
એટલે તમારે મારી પડી નહીં.
જરાય નથી પડી.
હા, તો તમારું નામ ફોહાઈ નાખજો મારી ચેડેથી.
હું નહીં, તું ફોળાય તારી ચેડાથી મારું નામ.
બાપા, ઓલી કહેવત જ ખોટી પડે હરી પાછી કે સોરું કસોરું થાય, માવતર કમાવતર ના થાય.
હા જઈ
તમે ચમ તોરા?
હું થઈ ગયો ભાઈ કમાવતર કમ્પ્લેટ. ઉપર જા, તારે જા જાવ હોય એ જા.
હારું, ભૂલી દાદુ કે મારે એકનો એક છોકરો હતો એમ ભૂલી દાદુ આજથી.
ભૂલી ગયો હું. કોણ છે ભાઈ તું? ધમકી હાલે, આવી ધમકી બધા છોકરા હાલે છે. આવશે હમણાં પાછા બડું રાટ બોલાવતા. આ મારો બેટો છોકરો રિહાઈને તો જાતો રહ્યો અને મારાથી બોલતા બોલાઈ ગયો છે. હોજ પડી તો હજી ફરક્યો નહીં, ચોક આડાવળો ના થઈ ગયો હોય. એને મોમાને ફોન કરું. હલો, શું કરો છો? <laughs> બધા મજામાં? હવે હું શું કહું, અમારે હઠિયો રિહાઈને જાતો રહ્યો તો તો કીધું એ બાજુ આવ્યો છે ચોય? એવું છે? ના ના, વાત કોઈ નથી. સારું તો પૂછા કરાવજો ચોક હો ને. હા, મામાના ઘરે નથી ગયો, ગામમાં જોવા જવું પડશે. એટલે પરબતા અમારે હઠાને ચો જોયો હશે
હા, તમારા અઠાને તમે કાલે જ જોયો હતો.
કાલે? નહીં, આમ તો આજ તો હવારના મેં જોયો હતો.
ચમ ક્યાં છો છે?
એટલે આ શિખર ચો ગયો હશે, વઢીને ગયો હશે ઘરે મારાથી.
એ તો હમણાં હાથનો આવતો રહેશે.
એટલે ઠેઠ હવાનો નીકળ્યો છે ભોડા, ફોને નથી લાગતો એનો તો.
એવું એમ?
હોય હું કોઈ આડાવડું ના કરે, મને તો બીક છે એની.
તો એનો કઈ ફોટો બોટો છે? એ કાંઈ ના કરે. ફોટો બોટો છે કે નહીં એનો?
આમાં કેમ પાડવો ફોટો જોજે.
ઉભો રહો, કદાચ મારા હશે.
આ છે છે એ ફોટાને વોટ્સઅપમાં સ્ટેટસ ને શેરિંગ કરી નાખે.
ફોટાનું શું કરવાનું? ઠીક છે, ઈ વેચો
સ્ટેટસ રાખવાનો હોય વોટ્સઅપમાં.
રાજપુરું
ઉભરા મારામાં રાખું, પણ નંબર તમારો લખો ને, મારા ફોન આવશે વળી.
મારો લઈશ અંદર બાવીસ બાવીસ ચોત્રીસ પચીસ ચાળીસ લઈશ, પચીસ ચાળીસ
બાવી બાવી ચોત્રી. આ રેડી લ્યો. હા,
અને લખજે બાપ તારો વાટતો હોય ઘરે રોયો છોકરો છે કપાતર.
એ તો લસ્યું ઉપર હું તો પણ ના બોલતા હોય તો પેલા છોકરાને
મારા કાકાની યાદ આવે, પણ વાતની વાત છે, ઘરે કેમ કેમ જાવું?
હે હાથીમાં આવે છે, બહાર નહીં આવે ને?
હવે બહાર નહીં આવે રે.
હા તો રમવું છે. તને કઈ અવાજ આવ્યો?
ઓલે કાક રોવાનો અવાજ આવે રો.
આય આવે હેરો. એય એટલે આના ફોટા તો વોટ્સએપ માં ફરેલા છે.
હવે જોદી જોદી
વરે જોવા જઈએ જ છે, એ જ છે. હું એટલે એ જ છે. વરે આ ભેગો નંબર પર નંબરમાં ફોન કરું.
ફોન કર. એટલે પણ ચા જાય ઉપર.
હલો, આ વોટ્સએપમાં છોકરાના ફોટા ફરતા તમે કર્યા છે?
બોલો હવે મારો છોકરો છે, ચોય દેખાય તો કેજો.
અલ્યા અલ્યા રોશો ને, આ છોકરો અહીં બેઠો છે આપણે સરડામાં.
તો ઉભા રહો, યાર રાખતો હું આવું રો.
ના તમે ના આવશો, અમે લઈને આવો ભરો.
આ તો તેડી લાવજે અને કોટો ના લાગે, મારો લાડકો છોકરો છે.
હા હા હવે ઠેઠ, અરે ઠેઠ ઘરે ભોકાડું.
સારું.
અલ્યા અલ્યા બટકા ના ભરે, ઉપાડ ઉપાડ.
અલ્યા બટકા ફરે છે આ તો.
હાલો અઠાના મામા, હવે અઠો ચડી ગયો છે હો. હવે સરળામ કે રોવે રો એટલે ફોન આવ્યો તો. હારું હારું હા, હવે કોઈ ટેન્શન ના લેતા. હારું ગામ જમાડું મારતો હોય છોકરો લાડકો છે મને મળ્યો. હારું લો. હાલો ભાઈ, હવે અઠો ચડ્યો હારો સરડામાંથી. હવે આવતા પેલ કાળું ટપકું કરું, નજર લાગી ગઈ છોકરાને કોકની. હારું લો,
લબા કાકા
મારો છોકરો ચો જાતો રહ્યો. ભાઈ ભાઈ, આને કાળો તો ગોવો પડશે ને કા નજર લાગે ગધડી કાળી આને.
બસ બસ, કહો કહો, કહો કહો, બસ બસ.
તમારો ખૂબ ખૂબ આભાર. મારી પાસે પૈસા નથી, માગે જ રાખો, આગી પડશે.
હાલે હાલે, હવે તમારે ના કરતા છોકરો તો હવે છોકરું કસોરું થાય ભલા માણસ. તમે પડો ઘંટા ઘંટ પણ શું આમ કરો? હે
તમારો આભાર છે, આભાર છે. આ તમને ખાધીમાં તમે કળજુગના કાળા ડાઘ કેવો બાપા.
આ નાખ ને ભગવાન કો તમારો દીકરો આલ્યો અમે.
હા
સા પાણી કરવા હોય તો વેલા ઉકાળો.
ઉકાળો તો ના ચાલશે હવે, જા હવે.
હારું હો,
હારું
એ હા.
એને તને આઈફોન લઈ આલો, આઈફોન છોકરા.
કાકા.
મારા કાકે મને આઈફોન લઈ આલ્યો, હું રીલ બનાવીશ.
મસ્ત આવે બટી હો રીજલી.
હે જો ને
હોવે મસ્ત આવ્યો.
તમે ચમડા જોહરા.
હું દૂધ ભરાવતો આવું.
લાવો લાવો, હું ભરી આવું કાકા, તમને ચે હેરાન કરે.
ઇમોશનલ કરી નાખ્યો તે આજ બધા.
હવે હું બધું કામ કરીશ તમ તાર.
વાહ રે વાહ, ઉવાળનો લુ તારો હાસવીન જાજે હો.
સારું, ચિયો નંબર છે આપણે?
આપણે બહેન બ્યાસી અને પોસ્ફેટ ને હાથ દોરા ના આવે ને તો સુધી ભરાવતો નહીં પાછો.
સારું, હા સારું,
હો, ત્યાંમાં ભરાવજે. સ્ટેટસ લગાય. છોકરો સુધરી ગયો.
લે સાઈડ મેન ને આ બાપનો રસ્તો છે વચાડે.
ભૂલી ગયો ભયા.
હે ભયા, આ તો પીલો નહીં, પેલો વોટ્સએપ માં ફોટા પર હીર્યો
હા, અરે ઓ હીરો છે, હીરો.
હીર્યો જ છે.
અલ્યા એવું નથી, મારી વાત આપણો એ વાત તો આપણો પણ પણ મારી વાત તો આપણો અલ્યા. પણ હું શું કહું છું, મારી વાત એટલે પણ ભયા કે એટલે ઉતરો છો પણ એટલે પણ
અલ્યા શું છે પણ કેમ છોકરાને પકડી લાયો?
લ્યો બા, તમારો છોકરો હવે તમારે જે એને માલું આલી દેવાનું.
હવે ઇનામ શું રેગણા આલું? કાલે જ લઈને આયા છોકરાને તો.
એવું છે એમ?
હવે જ ને દૂધ ભરાવા મિલ્યો અમે.
પણ વોટ્સએપ માં ફોટા ફરે ખોવાઈ ગયું
હવે ઈ તો મેલ્યા તા પણ ધડી ગયો છે.
એવું છે એમ ને?
હવે તું ઘરે રે, હું ભરાવતો આવું દૂધ.
પણ કાકા તમે તો ફોટા મેલે, હું તો જાત મને તો ઉપાડીને પાછો લાવે છે.
કોઈ વાંધો નહીં, હવે આપણે કરાવું કોક ઉભા રે, હું ઓલું હાલતો આવું રેડી મીડિયામાં. હા,
આ એને કીધું તો વાત જ ના આપણી મારી.
તમારે વાપરવું કોકનું ડાયરેક્ટ ઉપાડી ઉપાડી લઈને આવો, છોકરાને હેરાન કરો છો. હેડો રિક્ષા બેહાડીને મેલતા તો ડેરી ઉધી મને હેડાતું નથી બન્યું.
અલે આ તો ઓલો નહીં તે વોટ્સએપ પર સ્ટેટસ મેલ્યું હતી.
એટલે ઓ હીરો છે ને કાકો આયો તો મારા ભાઈ કે સ્ટેટસ છોકરો મારો કે ખોવી ગયો છે કે.
હારણ આપણી નજર સામે પકડ લ્યા.
અલ્યા પણ કાકા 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 કાકા
એટલે શું છે પણ તમારા છોકરા અરે ડખો કરવા છે તો
બા એવું નથી, આ તમારો છોકરો ખોવી ગયો એટલે મેલવા આવ્યા હતા ખરી, મેં તો મેલી આવ્યા ખરી.
હવે ઘરે શું મેલી આવે? કાલે તો આવ્યો હરોઈ રહ્યો હોય જ ને.
હે તો તમે તો કે ખોવી ગયો સ્ટેટસ રાખે એટલે અમે મેલવા આવ્યા હતા.
એ તો હોજે ચડી ગયો તો સરડામાંથી
તો બા
તો બા સ્ટેટસ ડિલીટ ના કરાવાય તમારાથી?
તો ડિલીટ માં ડિલીટ આ દસ વાથી નાખવા આવે ઘરે.
થોડા તું એ ડિલીટ માર કંતા.
પણ એટલે બા કે તાર કે
પણ બા તમારાને કેવું પડે ને કે જડી ગયો છે એમ.
મને શું ખબર આવું બધું હતું હશે.
રેડી લો ડિલીટ માર્યું.
અને બીજું સ્ટેટસ મેલતા ચડી ગયો છે.
એટલે પણ
દળાઈ આઈ જા દહીણું, હવે તું
જા.
અલ્યા ઓય ભાગે મારી.
હું નહીં જવાનો.
બા, હવે એક વિડીયો બનાવો બરો કે મારો છોકરો સડી ગયો, એમને ગામ વાળા હેરાન કરશે હમણે,
હા, ક્યાંનો?
ઓય.
હો, પચીસ જણા મિલી ગયા ઘરે.
એટલે બનાવો પડો.
કેમ આવે આમાં?
અલ્યા પણ લ્યો કે લ્યો, એ સારું.
આમ કાળું મોઢું આવે મારું?
હોવા
આય
મને રાખો, ભેગો રાખો.
મારો છોકરો જડી ગયો છે તો હવે કોઈ પાછો મેલવા ના આવતા. ને કા કુટીશ બરા કહું છું. પચીસ જણા આયા મેલવા, આઈફોન લઈ આવ્યો. મેં મેં ખર્ચો કર્યો છોકરા હાટુ.
આઈફોન લેવરાય. બસ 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 બસ
શેર કરો બોલ.
દોઢ લાખ નો લાયો, મારા કાકે લઈ આવ્યો.
એમ.
સ્ટેટસ બના છોકરાનો મસ્ત
હા મેં કીધું લ્યો, હવે કોઈ તમને હેરાન નહીં કરે.
ગાધલ સફરજન ઓહ
આઈફોન
અરે અડીશ ને કાળિયા,
કરે જ પડે. જો હવે જો
હાર લ્યો બા.
તું હમણાં બહાર જ મત નીકળ, હું દળાવતા હું દેખો.
જો તમે મને હવે ના મિલતા ચાય બાપા.
તું ઘરનું કરી કો.
એ કાકા વાત કો, કાકા એ ઘરેથી જ કોઈને ઉપાડી જાય ને કાકો મરાઈ નાખશે.